સુરતના ઉત્રાણ વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટનાનો આરોપી પકડાયો છે. બાઇક ચાલક બે યુવતીને ટક્કર મારી ફરાર થયો હતો. સીસીટીવીના આધારે પોલીસે કાર ચાલકને દબોચી લીધો. પોલીસે આરોપી વિક્રમસિંહ અટાલિયાની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં આરોપી વિક્રમસિંહનો ગુનાહિત ઇતિહાસ હોવાનું ખુલ્યું છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતના ઉત્રાણ વિસ્તારમાં હિટ એન્ડ રનના ઘટનાનો આરોપી હવે પકડાયો છે, શું અપડેટ?
બિલકુલ સાચી વાત છે. સુરતના ઉત્રાણ વિસ્તારની આ ઘટના છે. ઉત્રાણ વિસ્તારમાં હિટ એન્ડ રનની આ એક ઘટના સામે આવી હતી, જેમાં મોપેડ પર જઈ રહેલી બે યુવતી હતી, જેને કાર ચાલકે પાછળથી ટક્કર મારી હતી અને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા એક સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ હતી, જેમાં સીસીટીવીના આધારે કાર જે ફરાર થઈ ગયો હતો, અકસ્માતને અંજામ આપીને જતો હતો તે પણ જોવા મળ્યું હતું. પોલીસે પણ આ અંગે ગુનો નોંધ્યો હતો અને કાર ચાલકને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન સીસીટીવીના આધારે પોલીસે કાર ચાલક જે છે તે વિક્રમસિંહ અટાલિયા જે હોવાનું સામે આવ્યું હતું નામનું, અને પોલીસે કારના નંબરના આધારે તેનું એડ્રેસ લીધું હતું અને કાર માલિકને પકડી પાડ્યો હતો. આજે કાર માલિકને પકડ્યા બાદ તેની તપાસ કરતા એવું પણ જાણવા મળ્યું હતું કે તે અગાઉ પણ જુદા જુદા અનેક ગુનાઓ કર્યા છે અને તેના પર ગુનાઓ પણ દાખલ છે. હાલ પોલીસ આ કાર માલિક, કાર ચાલકની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ અકસ્માતમાં બંને જે યુવતી હતી તેને સામાન્ય ઈજા પહોંચી હતી અને તેને સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવી હતી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર.